જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક જ ખૂબ જ મહત્ત્વનો વિષય, જે છે ચંદ્રગ્રહણ. ચંદ્રગ્રહણ ક્યારે છે, ચંદ્રગ્રહણમાં શું કરવું, શું ન કરવું એ આપણે આ વિડીયોની અંદર સાંભળવાનું છે. તો ચંદ્રગ્રહણ માત્ર એક અવકાશીય ઘટના નથી, પણ આપણા શાસ્ત્રમાં તેને ખૂબ જ વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ આપણે કે ગ્રહણ દરમિયાન આપણે શું કરવું અને શું ન કરવું જોઈએ. તો ચંદ્રગ્રહણમાં મંત્ર જાપ અને પ્રાર્થના કરવી. ગ્રહણનો સમય ભક્તિ માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. તો આ દિવસે આપણે ચંદ્રગ્રહણ દરમિયાન મંત્રના જાપમાં ઓમ નમઃ શિવાય અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય તેમજ મહામૃત્યુંજય મંત્ર તેમજ ગાયત્રી મંત્ર તેમજ ચંદ્રદેવના મંત્રનું જાપ કરવું જોઈએ. આ દરમિયાન જે મંત્રનું જાપ કરો છો તેનું ફળ તેના કરતાં બમણું મળે છે. તેમજ તુલસીનું પાન એટલે કે ખાદ્ય પદાર્થમાં તુલસીના પાન મૂકવાથી તે અશુદ્ધિ નથી રહેતું, તે શુદ્ધ થઈ જાય છે અને તે આપણે ગ્રહણ કરી શકીએ છીએ, ખાઈ શકીએ છીએ. તેમજ સ્નાન એટલે ગ્રહણ પહેલાં અને ગ્રહણ બાદ સ્નાન કરવાથી શરીર અને મન શુદ્ધ થાય છે. તેમજ દાન પુણ્ય એટલે ગ્રહણ બાદ અનાજ, કપડાં, દક્ષિણા આપવાથી હજાર ગણું ફળ મળે છે. તેમજ ઘરની શુદ્ધિ એટલે કે ગ્રહણ બાદ ગંગાજળ અથવા તુલસીવાળું પાણી ઘરમાં છાંટવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે ગ્રહણમાં શું કરવું? તો ગ્રહણ દરમિયાન ખાવું પીવું નહીં, એટલે કે ગ્રહણ દરમિયાન ભોજન કે પાણી લેવું અશુભ માનવામાં આવે છે. શુભ કાર્ય ન કરવા એટલે કે લગ્ન, સગાઈ કે નવા કામનો આરંભ ટાળવો જોઈએ. તેમજ ગર્ભવતી સ્ત્રીએ ગ્રહણ જોવું નહીં. શાસ્ત્રમાં માનવામાં આવ્યું છે કે તેના પ્રભાવ બાળક પર અસર પડે છે. ઊંઘવું નહીં. આ સમય દરમિયાન ભક્તિ, ધ્યાન અને જપમાં શ્રેષ્ઠ છે. નકારાત્મક કાર્ય એટલે કે ઝઘડો, ખોટું બોલવું, માંસાહાર, દારૂ વગેરેનો પણ ત્યાગ કરવો જોઈએ. તો મિત્રો, ચંદ્રગ્રહણ આપણને યાદ અપાવે છે કે અંધકાર કાયમ નથી, થોડીવાર પછી પ્રકાશ ફરી ફેલાય છે. તો આવો આ ગ્રહણને ભક્તિ, જપ અને દાન દ્વારા જીવનમાં ઉલ્લાસ લાવવાનો તક માણીએ. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર સાંભળ્યું છે કે ગ્રહણ પહેલાં શું કરવું, ગ્રહણ દરમિયાન શું કરવું. તેમાં સૌથી શ્રેષ્ઠ છે પુણ્ય, દાન અને મંત્રનું જાપ કરવું. આ ત્રણ કાર્ય કરવાથી તમારું ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે તેમજ તમારું મન શુદ્ધ થશે. એટલે માત્ર મિત્રો, ચંદ્રગ્રહણ દરમિયાન આ વસ્તુ પર ખાસ કરીને ધ્યાન આપવું. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને આવા જ વીડિયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. જય ચંદ્રદેવ.